નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર સુન્નત જમાત મુસ્લિમ ઈદગાહ ટ્રસ્ટ દ્વારા વિજાપુર ઈદગાહ હોલ ખાતે નિઃશુલ્ક ખતના કેમ્પ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર સુન્નત જમાત મુસ્લિમ ઈદગાહ ટ્રસ્ટ દર વર્ષે ફ્રી ખતના કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જ્યારે આ વખતે પણ વિજાપુર ઈદગાહ હોલ ખાતે નિઃશુલ્ક ખતના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારે સવારથી જ ખતના કરાવવા માટે લોકો ઈદગાહ હોલ ખાતે પહોંચ્યા હતા. આપ જોઈ શકો છો, સીધા દ્રશ્ય જે છે વિજાપુર ઈદગાહ હોલ ખાતેના છે, જ્યાં યુવા સામાજિક આગેવાન તંજીલ સૈયદની રાહબરી હેઠળ અને તેમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આપણે તે પણ જણાવીએ કે આ ખતના કેમ્પમાં 70 જેટલા બાળકોની ખતના કરાવી લાભાર્થી લાભ લીધો હતો.
વિજાપુર સુન્નત જમાત મુસ્લિમ ઈદગાહ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ખતના કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આજરોજ પણ ખતના કેમ્પનું આયોજન કર્યું છે, જે વાર્ષિક આયોજન હોય છે અને દર વર્ષે 50થી 70થી 100 સુધી ખતના કરવામાં આવે છે, જેનો લાભ વિજાપુરનું મુસ્લિમ સમાજ તથા બહારગામથી આવેલા મુસ્લિમ સમાજના મિત્રો પણ લે છે.